મિત્રો, આજે વાવ થરાદની જનતાએ જબરદસ્ત રંગ રાખ્યો, જે પોતાની એકતા, સંગઠન શક્તિ અને તાકાત સડકો પર બતાવી છે. સેલ્યુટ કરું છું, વંદન કરું છું. ગુજરાતની અંદર જે પ્રમાણે દારૂ અને ડ્રગ્સનો કાળો કારોબાર એ ભરડો લઈ ચૂક્યું છે, ગુજરાતની અનેક બેન દીકરી માતાઓને વિધવા બનાવી ચૂક્યું છે, ડ્રગ્સ યુવા પેઢીને બરબાદ કરી રહ્યું છે. આના મુદ્દેની કેમ્પેન, આના મુદ્દેના એક આંદોલનની શરૂઆત થરાદથી થઈ અને એ છતાં મને એપ્રિશિએટ કરવાના બદલે જે પ્રમાણે બદનામ કરવામાં આવ્યો, એ મારી બદનામીની વિરુદ્ધમાં તમે પોતાને માઠું લાગ્યું હોય, તમારું પોતાનું અપમાન થયું, એ રીતે તમે જે પ્રમાણે મારા સમર્થનમાં રોડ ઉપર ઉતરી આવ્યા, સમગ્ર સર્વ સમાજના વાવ થરાદના લોકોને હું વંદન કરું છું, હું સેલ્યુટ કરું છું. ગેનીબેન ઠાકોર, ગુલાબસિંહભાઈ રાજપૂત અને આખા દલિત સમાજના બધા જ અગ્રણીઓ, સર્વ સમાજના વડીલો, આગેવાનો, ક્ષત્રિય સમાજ, ચૌધરી સમાજ, ઠાકોર સમાજ મોટી સંખ્યામાં બધા જ લોકોએ જે પ્રમાણે સમર્થન કર્યું છે, બધા લોકોને હું દિલથી અભિનંદન પાઠવું છું, ધન્યવાદ કરું છું. અને આ જ પ્રમાણે સાથે મળીને આપણે લડતા રહીશું અને આખું થરાદ, આખું બનાસકાંઠા, આખું ગુજરાત એ ડ્રગ્સ મુક્ત બને એના માટે પ્રયત્ન કરતા રહીશું. હવે વધુ એક તાકાતવાળો કાર્યક્રમ 6 ડિસેમ્બરે કરીશું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો નિર્વાણ દિન છે, એ દિવસે હું આવું છું ફરી એકવાર થરાદ. તો ફરી એકવાર મોટો મોરચા માટે તૈયાર થઈ જાઓ, ફરી એકવાર તાકાત બતાવીએ, ફરી એકવાર સંગઠન શક્તિ બતાવીએ. 6 ડિસેમ્બરે સાંજે થરાદ.